Hi everyone, welcome back to my channel. આજે ફ્રેન્ડ્સ હું તમારા માટે એકદમ સ્વાદિષ્ટ એવી વઘારેલી ખીચડીની રેસીપી લઈને આવી છું. આ રેસીપીથી જો તમે વઘારેલી ખીચડી બનાવશો તો ઘરમાં સૌ કોઈને તે ખૂબ જ ભાવશે. તો ચલો ફ્રેન્ડ્સ, વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો વઘારેલી ખીચડી બનાવવા માટે અહીં મેં એક વાટકી ચોખા લઈ લીધા છે, અડધી વાટકી મગની દાળ અને અડધી વાટકી તુવેર દાળ લઈ લીધી છે. ત્રણેયને આપણે કુકરમાં લઈ લેવાના છે અને ત્યાર પછી ત્રણેયને પાણીમાં પહેલાં સરસ રીતે ધોઈ લેવાના છે. બે પાણીમાં આપણે ત્રણેયને ધોઈ લેવાના છે. ત્યાર પછી પાણીથી ધોઈ લીધા પછી તેમાં આપણે થોડું પાણી ઉમેરીને તેને બાફી લેવાના છે. તો અહીં મેં ફ્રેન્ડ્સ પહેલાં ત્રણેયને પાણીમાં સરસ રીતે ધોઈ લીધા છે. ત્યાર પછી તે પાણી મેં નીકાળી લીધું છે અને ત્યાર પછી તેમાં એક લોટો પાણી એડ કર્યું છે. જો ફ્રેન્ડ્સ તમે ખીચડી વધારે ઢીલી બનાવવા માંગતા હોય તો પાણી તમે વધારે એડ કરી શકો છો. ત્યાર પછી તેમાં અડધી ચમચી હળદર અને અડધી ચમચી મીઠું ઉમેરી લીધું છે. હવે તેને બરાબર હલાવી લેવાની છે અને ત્યાર પછી તેને બાફવા માટે રાખી દેવાની છે. તો હવે મેં કુકરનું ઢાંકણું બંધ કરી દીધું છે અને તેને ગેસ ઉપર રાખી દીધી છે. ત્રણ સીટી થાય ત્યાં સુધી આપણે તેને બફાવા દેવાની છે. તો હવે આપણે વઘારની રેસીપી પણ જોઈ લઈએ. તો વઘાર માટે અહીં મેં તુવેર દાણા, લીલા મરચાં, કેપ્સિકમ મરચાં, લીલી ડુંગળી, ટામેટાં, આદું અને લસણ લઈ લીધું છે. બધી જ શાકભાજી તમે તમારી માત્રા અનુસાર ઓછી કે વધારે લઈ શકો છો. હવે આપણે સૌપ્રથમ તુવેર દાણાને બાફી લેવાના છે. તો તુવેર દાણાને મેં પહેલાં પાણીમાં ધોઈ દીધા છે. ત્યાર પછી તેને એક વાસણમાં લઈ લીધા છે અને થોડું મીઠું ઉમેરીને તેને બાફવા માટે રાખી દીધા છે. હવે ફ્રેન્ડ્સ આપણી ખીચડી પણ તૈયાર થઈ ગઈ છે. તો આપણે તેને કુકરમાંથી જોઈ લેવાની છે કે આપણી ખીચડી સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ હવે આપણી ખીચડી સરસ રીતે બફાઈ ગઈ છે. અહીં આપણી ખીચડી બહુ ઢીલી પણ નહીં અને બહુ કઠણ પણ નહીં, તે રીતે મીડિયમ માપની થઈ ગઈ છે. તો હવે ફ્રેન્ડ્સ આપણે ખીચડીના વઘારની રેસીપી પણ જોઈ લઈએ. તો વઘાર માટે અહીં મેં એક લોયું લઈ લીધું છે. તેની અંદર ત્રણ પરી જેટલું તેલ ઉમેરી લેવાનું છે. તેલની જગ્યાએ ફ્રેન્ડ્સ તમે ઘી પણ ઉમેરી શકો છો. ઘીના લીધે પણ ખીચડીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને ખીચડી ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. પણ અહીં મેં તેલમાં જ ખીચડી વઘારી છે. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે તેલની અંદર અડધી ચમચી રાઈ ઉમેરી લેવાની છે. ત્યાર પછી અડધી ચમચી જીરું ઉમેરી લેવાનું છે. રાઈ અને જીરું તેલમાં સરસ રીતે કકડી જાય એટલે તેમાં અડધી ચમચી જેટલી હિંગ ઉમેરી લેવાની છે.
અને હિંગ ઉમેરી લીધા પછી તેમાં મીઠો લીમડો ઉમેરી લેવાનો છે. બધી જ વસ્તુ ઉમેરીએ ત્યારે ગેસ ધીરો જ રાખવાનો છે અને ધીમા જ ગેસે આપણે બધી વસ્તુ ઉમેરી લેવાની છે. હવે ફ્રેન્ડ્સ, આપણે બધા જ વેજીટેબલ તેમાં ઉમેરી લેવાના છે અને વેજીટેબલને તેલમાં સરસ રીતે સાંતળી લેવાના છે. ધીમા જ ગેસે બધા વેજીટેબલને સાંતળતા રહેવાનું છે. બધા જ વેજીટેબલ સરસ રીતે તેલમાં સાંતળી લીધા પછી તેમાં આપણે બધા મસાલા ઉમેરી લેવાના છે. લગભગ ચારથી પાંચ મિનિટ સુધી આપણે બધા વેજીટેબલને ધીમા જ ગેસે સાંતળતા રહેવાનું છે. ત્યાર પછી તેમાં એક ચમચી હળદર ઉમેરી લેવાની છે, એક ચમચી લાલ મરચું ઉમેરી લેવાનું છે અને અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી લેવાનું છે. મીઠું આપણે ખીચડીમાં ઉમેર્યું છે, તેથી અત્યારે મીઠું ઓછું જ ઉમેરવાનું છે. ત્યાર પછી એક ચમચી ખીચડીનો સ્પેશિયલ મસાલો માર્કેટમાં મળે છે તે ઉમેરી લેવાનો છે. હવે બધા મસાલા સાથે બધા વેજીટેબલને બરાબર મિક્સ કરી લેવાના છે અને ત્રણથી ચાર મિનિટ સુધી વેજીટેબલને મિક્સ કરતું રહેવાનું છે. ધીમા જ ગેસે વેજીટેબલને મસાલા સાથે મિક્સ કરી લેવાના છે. જ્યાં સુધી વેજીટેબલનો કલર થોડો બ્રાઉન જેવો ન થઈ જાય ફ્રેન્ડ્સ, ત્યાં સુધી આપણે તેને તેલમાં સાંતળતા રહેવાનું છે. તો હવે તમે જોઈ શકો છો કે આપણી જે શાકભાજી છે તેનો કલર થોડો થોડો બ્રાઉન થાય છે. તો હવે તેમાં થોડું પાણી ઉમેરી લેવાનું છે. અહીં મેં એક લોટો જેટલું પાણી ઉમેર્યું છે. પાણી તમે ઓછું કે વધારે ઉમેરી શકો છો. જો તમે ખીચડી એકદમ ઢીલી ખાવા ઈચ્છતા હોય તો પાણી અહીં તમારે બે લોટા ઉમેરી લેવાનું છે. પણ અહીં મેં ખીચડી મીડિયમ જ ઢીલી રાખી છે, બહુ ઢીલી પણ નહીં અને બહુ કઠણ પણ નહીં, એટલે અહીં મેં એક લોટો પાણી ઉમેર્યું છે. હવે પાણી આપણું થોડું ઉકળી જાય એટલે આપણે જે ખીચડી બાફી હતી તે ઉમેરી લેવાની છે. બધી જ ખીચડી ઉમેરી લીધા પછી ખીચડીને તે વેજીટેબલ સાથે બરાબર મિક્સ કરી લેવાની છે. ધીમા જ ગેસે ખીચડીને મિક્સ કરતા રહેવાનું છે. વિડીયોમાં તમે જુઓ છો તે જ રીતે ખીચડીને ઉપર નીચે કરતું જવાનું છે અને બધા વેજીટેબલ સાથે મિક્સ કરી લેવાની છે. હવે ખીચડી બરાબર વેજીટેબલ સાથે મિક્સ થઈ ગઈ છે, તો તેને આપણે થોડીવાર ઢાંકીને ચડવા દેવાની છે. પણ અહીં પાણી ઓછું લાગે છે એટલે મેં ઉપરથી થોડું પાણી વધારે ઉમેર્યું છે અને ખીચડીને આ રીતે દબાવીને ઢાંકી દીધી છે. હવે ખીચડીને છથી સાત મિનિટ સુધી ઢાંકીને બફાવા દેવાની છે. તો ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો કે આપણી ખીચડી સરસ રીતે તૈયાર થઈ ગઈ છે.
ખીચડીને ચારે બાજુથી આ રીતે હલાવી લેવાની છે, જેથી કરી આપણી ખીચડીના બધા જ દાણા સરસ રીતે એક જેવા થઈ જાય. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણી ખીચડી દેખાવમાં કેટલી સરસ લાગે છે. હવે આપણે જે તુવેરના દાણા બાફ્યા હતા તે ઉમેરી લેવાના છે. તુવેરના દાણા આપણે ઉપરથી એટલા માટે ઉમેરવાના છે કે જેથી કરી તુવેરના દાણાનો જે સ્વાદ હોય છે તે ખીચડીમાં સરસ રીતે આવી જાય. હવે તુવેરના દાણાને ખીચડીમાં મિક્સ કરી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, આપણી સ્પેશિયલ વઘારેલી ખીચડી તૈયાર થઈ ગઈ છે. આ રેસીપીથી તમે ઘરે અવશ્ય ખીચડી બનાવજો અને આ રેસીપીથી તમને ખીચડી કેવી લાગી તે મને અવશ્યથી કહેજો. હવે અહીં મેં ખીચડી એક ડીશમાં લઈ લીધી છે, તેની ઉપર થોડું ઘી ઉમેરી લીધું છે અને ગવારના શાક, રોટલી અને ગોળ સાથે તેને લઈ લીધી છે. તો ફ્રેન્ડ્સ, આ ગવારના શાકની રેસીપી પણ મારી ચેનલમાં અપલોડ કરેલી છે, તો તેને પણ અવશ્યથી જોઈ લેજો. Thank you.